Navsari ને મહાનગરપાલિકા બનાવવામાં આવ્યા બાદ વહીવટી તંત્ર એક્શન મોડમાં આવ્યું છે, તો બીજી તરફ પોલીસ પ્રશાસન પણ એક્શન મોડમાં આવી ગયું છે. Navsari ને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ શહેરમાં અનેક જાતના બદલાવ થતા દેખાઈ રહ્યા છે. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દ્વારા અનેક પ્રકારની પ્રજાહિત અને જાહેર હિતની કામગીરીઓની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આવનારા સમયમાં પોલીસ પ્રશાસન પણ એક્શન મોડમાં આવ્યું છે અને હવે Navsari ના શહેરીજનો ટ્રાફિકનું પાલન નહીં કરે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે, જેની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. જેને લઈને પોલીસ પ્રશાસન દ્વારા અગાઉ Navsari શહેરમાં તમામ જગ્યા ઉપર સીસીટીવી કેમેરા લગાવી દેવામાં આવ્યા હતા અને જે કોઈ વ્યક્તિ બાઇક પર જતો હોય અને મોબાઈલ પર વાત કરી રહ્યો હોય તેમને પણ ઈ મેમો પણ આપવામાં આવ્યા હતા અને કોઈ પણ કાર ચાલક બેલ્ટ લગાવ્યા વિના વ્હીકલ ચલાવતો હોય અને ચાલુ ગાડીએ મોબાઈલ પર વાત કરતો હોય તેને પણ ઈ મેમો આપવામાં આવ્યા હતા. ત્યારે હવે જ્યારે Navsari મહાનગરપાલિકા જાહેર થઈ છે ત્યારે પ્રશાસન દ્વારા ટ્રાફિક સિગ્નલ લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં સૌપ્રથમ લુન્સીકુઈ ખાતે અને જૂના થાણા ખાતે ટ્રાફિક સિગ્નલો લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. આ સિગ્નલો શરૂ થયા બાદ જો કોઈ વ્યક્તિ ટ્રાફિકના સિગ્નલોનું ઉલ્લંઘન કરી અને ટ્રાફિકના નિયમોને તોડશે તો તેની ઉપર પણ કડક પોલીસ કાર્યવાહી અથવા તો દંડની આ કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે Navsari શહેરમાં હવે ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તે માટે પ્રશાસને એક વ્યવસ્થિત આયોજન કરી સૌપ્રથમ સિગ્નલો લગાડવાની કામગીરી શરૂ કરી છે, જે આવનારા સમયમાં Navsari ના ટ્રાફિક નિયમન માટે ઉપયોગી સાબિત થશે.
Navsari શહેરમાં મહાનગરપાલિકા થતાં જ Navsari શહેરની અંદર લુન્સીકુઈ અને જૂના થાણા ખાતે ટ્રાફિક સિગ્નલ લગાવવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ટ્રાફિક સિગ્નલ લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને જો કોઈ ટ્રાફિકનો નિયમનો ભંગ કરશે અને તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે અને દંડની કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે Navsari શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં ટીઆરબી જવાનો પણ કડક પગે ઊભા છે અને ટ્રાફિકનું નિયમનું પાલન કરાવવા માટે ચુસ્ત બન્યા છે. ત્યારે સીધા તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ટીઆરબી જવાનો પણ ઊભા રહી અને જે ટ્રાફિક છે જે સુચારુ રૂપે ચાલે તેને લઈને કડક કાર્યવાહી કરી રહ્યા છે. સીધા તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. હાલ જે કાલિયાવાડી ખાતે કલેક્ટર ઓફિસ આવે છે ત્યાં ટ્રાફિક પુલનું કામ ચાલી રહ્યું છે, તેને ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યું છે અને તેની સાથે સાથે Navsari શહેરમાં પહેલા મોબાઈલ પર વાતો કરતા હતા, ત્યારે હવે જ્યારે ટ્રાફિક સિગ્નલ લાગશે ત્યારે Navsari શહેરની અંદર ચુસ્તપણે જે કાયદાનો કોઈ પણ ટ્રાફિક સિગ્નલના જે શહેરીજનો છે, Navsari શહેરીજનો કાયદાનો ભંગ કરશે તેને લઈને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે Navsari શહેરમાં આજે તમે જોઈ રહ્યા છો, ટીઆરબી જવાન હોય કે હોમગાર્ડ હોય, ટ્રાફિક નિયમનું ચુસ્ત પાલન કરાવવા માટે ઊભા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે. તમે આપણે એવા વ્યક્તિઓ છે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. તો આવો આપણે વાત કરીએ, ટ્રાફિકનું નિયમનું પાલન કરાવે છે ત્યાં જ આપણે વાતો કરવાનો પ્રયત્ન કરીએ. તો આપણે ટ્રાફિકના નિયમોને સિગ્નલને લઈને વાતો કરીએ તો જોઈએ, હવે Navsari શહેરમાં પહેલા મોબાઈલ પર વાત કરતા હોય, બેજ ન લગાવ્યો હોય તેને લઈને મેમા આપવામાં આવતા હતા. હવે ટ્રાફિક સિગ્નલ લગાવવાની શરૂઆત થઈ છે, શું કહેશો, સારી કામગીરી છે?
સિસ્ટમમાં આવશે.
ટ્રાફિક અવેરનેસ માટે શું કહેશો, નવસારીજનો માટે અપીલ?
ટ્રાફિકના રૂલ્સ સ્ટ્રિક્ટલી ફોલો કરવા જોઈએ. ટ્રાફિકના
તો ચોક્કસપણે કહી શકાય, એક ભાઈ હેલ્મેટ લગાવીને છે. ટ્રાફિકના નિયમોનું કડકમાં કડક પાલન થાય તે માટે Navsari શહેરનું જે પોલીસ છે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ચૂકી છે અને Navsari શહેરમાં લુન્સીકુઈ અને જૂના થાણા ખાતે ટ્રાફિક સિગ્નલો હવે લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે Navsari શહેરમાં ચુસ્તપણે ટ્રાફિકનું પાલન કરવા માટે Navsari પ્રશાસન સજ્જ બન્યું છે. Minesh Tailor, NTC News, Navsari.